અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિજાતિ સમુદાયના લોકોને પાયાની માળખાકીય તથા વ્યક્તિલક્ષી યોજનાઓના લાભો ઘરે બેઠા મળી રહે તે માટે દેશ અને રાજ્યવ્યાપી ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ગામોમાં કેમ્પ યોજાઈ રહ્યા છે. ત્યારે આજ રોજ અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગડખોલ સહિત આસપાસના 10થી વધુ ગામ લોકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો હતો.
આજ રોજ અંકલેશ્વર તાલુકાના ગડખોલ મુકામે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓનો જે લાભ ગામડામાં આપે છે, તેનું આજે એક જ સ્થળે 10થી 12 જેટલા ગામોનું સંકલન ક્લસ્ટર બનાવી એક જ જગ્યાએ ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે.